ભૈયા આરોગ્ય ઓષધ્યા દીસી ઓષધ્યા દિયા તો ભૈયા તેયે દોરતા દૂર હતો સમય ઓ ઓષધ્યા તુયા દર રે મય આગે દી બરિયે છે એટરા ખ દવા દી છે બરિયે તરા આગે જો મસુ દુળ્યો ઉત સોયા બે ખા ખુખા ઉડવા ના ના અમે જે આગે દી મન જી દી જે છે યા યા તો તારા બુધ ભાઈ નું નહી આ તારા તારા સોડધાતો છે સીધા જ કે તું વાહ તોખ પીર જલે પણ તો ફોર્સું એસે એ બિસર દે અમાર મન લઈ જન્મ છોડી કે હા કેરો સુનાન દલી ઓકે અમારે ઓહમતા ખલ્લો હીતા એ સબતિયા હે નાઈ ઓને દુધવાઈ ઉઠ્યા હોઈલા મન લઈ ઉઠ્યા હોઈલા રવાઈ ગુફા ગોલી નું કુંડા દેવકી દેવકીલા હા ઓને બજે છે દુધ દોઈતાન બિચાર કે એ ઉઠ્યા કરેવા દુવાઈ તમન દલી ઓકે ઓને સરતિયા હે આઈ લો બળી બે <tripti> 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 <tripti>